હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ મજામાં જ છો? તો ખાસ આ વિડીયો આપણે છે ખેડૂત ભાઈઓ માટે જે શેણાની ખેતી કરે છે ને હું તમને લાઈવ આજ શેણા બતાવું તો કઈ રીતે શેણા કેટલા મહિનામાં પાકે હું બતાવું તમને. અત્યારે તમે જોઈ શકો છો, જો આ શેણા આવ્યા છે અહીંયા. તમે જોઈ શકો છો મિત્રો, સરસ ફૂલ આવી જશે અને પોપટા પણ આવી જશે શેણાના. ને હવે ટૂંક જ સમયની અંદર એમાં દાણો પણ હતી આવવા મળ્યા છે દાણા. તમે જોઈ શકો છો અહીંયા આ કેટલા આ છે ને પાણી થોડુંક હોય ને તો પણ મિત્ર શેણા પાકી જાય છે. આપણે ખેડૂત મિત્રોનો ઘણાનો એવો પણ પ્રશ્ન હતો કે શેણાની અંદર હુકો આવી જાય તો આપણે આવો છોડવો થઈ જાય, પણ આ છે ને હુકો નથી આવ્યો, આ છે ને ભૂરા કલરના છોડવા થઈ ગયા છે પાંદડા. ને હુકો હું તમને બતાવું ખેડૂત મિત્રો, જો આ રીતે સુકાઈ જાય છે આ છોડવો, તમે જોઈ શકો છો આ રીતે હુકો આવવા મળે. એને પણ હું તમને કહી દઉં કઈ કઈ દવા છાંટવાની. અને તમે જોઈ શકો છો આ આપણા શેણા છે. આમાં અમુક છોડવા એકની બે છોડવા આવા હું તમને બતાવીશ. જો એ રીતના પ્રશ્નો થાય ને તો ખેડૂત મિત્રો તમારે છે ને કઈ દવા છાંટવી એનો પણ હું તમને રસ્તો બતાવું. તમે જોઈ શકો અત્યારે જો આપણા શેણા વિભા છે બધાય લીલું, અને અત્યારે તો પાણી આવેલું જાય છે અહીંયા. આ પાણી છે, ચોથું પાણ પાઈ છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એક બીજો પ્રશ્ન પણ હતો, હું તમને કહું તો આપણે જો આ રીતે છોડવો હોય શેણાનો, જો એ લસાતો હોય તો હું માની લેવાનું તાણ પડી ગઈ છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.